આવનારી ચૂંટણીનો ગ્રામ પંચાયત ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ કારણ કે અમારે ચોમાસું ચાલુ થાય પ્રોબ્લેમ બહુ જ જવા આવે છે કારણ કે અમારે વર્ષથી નહીં કોઈ કોઈ ગામની પંચાયતમાં કીધું બે ત્રણ વખત ચુકતમા જ્યોતિગ્રામ આવી જશે આવી જશે સરકારી બધા ફરતા આલી છે જ્યોતિગ્રામની સુવિધા આલેલી છે તો બી અમને અહીં ખેતરોમાં રહીએ છીએ તો કોઈ સુવિધા આપતા નથી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ બહિષ્કાર કરવાનું કારણ અમારો રસ્તો જે જેથી કરીને પાણી ભરાવતો રસ્તો કોઈ સાધન આવી શકતું નથી ડિલિવરી કેસ હોય તો પણ તકલીફ પડે છે એકસો એકસો આઠ પણ આવી શકતી નથી બીજા નંબરમાં ધ્યોતિગ્રામનું લાઈટ અમને મળતું નથી આ બહિષ્કાર કરવાનું કારણ આ જ છે આગામી આવનારી ચૂંટણી બાબતે અમે બહિષ્કાર કરીએ છીએ આ વેગન કોઈ વટ લેવા માટે આવવું નહીં કારણ કે અમારે પચીસ ત્રીસ વર્ષથી મતલબ છે જ નહીં રસ્તો પહેલાંથી જ મારો જન્મ થયો આ બધા આવડ મોટા મોટા થયા તો એ અત્યાર સુધી આ રસ્તું બન્યો જ નહીં કોઈ અને અમારા લોકોને જવા આવવા માટે બહુ જ તકલીફ પડે છે ચોમાસામાં કોઈ ચોમાસામાં કોઈ પણ સાધન આવી જઈ શકતું નથી ગમે તે કોઈ દવાખોન દવાખોન ગમે તે કોઈ પ્રોબ્લેમ આવે તો એ કોઈ વેગન એકસો આઠ ની કેવી કોઈ સુવિધા જ નહીં અમારા અમારા જવાનું કઈ રીતના અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે